હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે આવી ગયા છીએ મારા ભાભીના ઘરે. પણ જો મારા ભાભીને જો રેવા આવી આવ્યા છીએ. હવે ઘર છે. આ બે શું કરે છે? હજી સામાન જો આ રૂમમાં પડ્યો છે હજી. અને આ રૂમમાં એમાં એવું છે, અંધારું છે, લાઈટ હોય કે નહીં. જો હજી સામાન પડ્યો છે. આ એક રૂમ છે. આ આજે ફિટિંગ કરે છે ઘોડો. બે મોઢા નથી દેખાતા. હા, નામ તો એ તો કારના બે કલાકથી ઘોડો ફિટિંગ કરે ને એ બે ત્રણ કલાકથી હજી ફિટિંગ કરે.
આવો જો તમારે વિડીયો ઉતારો કાચો કરતા નથી જવાનું.
હા, ઉત્મોન સીતો ના કોમેન્ટ કરતા, ઘોડો ઉત્મો છે સીતો છે.
સીતો જ છે, આ આ ઉથમો છે, આમ સીતો
આ એમ તો ભલે. ભાઈ જો ઘોડો ફિટિંગ કરવા માંડ્યો છે એમ.
હું તો તમારે
એ બદલી ગયા તમે. આ નવા એના નવા ઘરે વી આવ્યા છે હો. કા નવા ઘરે વી આવ્યા છે. અહીં તો ઘોડો મેકી દીધો છે.
મને બે
હાલો બધા પેંડા ખાવા જો, ઓલા પણ પેંડા છે. ને મારા ભાભી શું બનાવે છે?
આ
લાપસી.
એ પકડી રાખજો, ધ્યાન મારા.
હા, જો અહીં લાપસી બનાવે છે.
ઓલો કઈ દે પકડી.
મુહૂર્ત કરી નાખ્યું છે લાપસીનું. જો ગેસે નવો
કમ્ફર્ટેબલ નથી લાગતું એટલે આ મજા નથી આવતી.
હવે લાપસી બનાવે છે, કેવી બનાવે ખબર નહીં. હવે મને તો હમુરી નથી આવડતી, તો એટલી તો આવડે છે, મને તો આવ નથી આવડતી. જો એટલે લાપસીનો લોટ છે, આ વરિયાળી છે. હમ હવે બની જાય ને પછી હું તમને પાછો દેખાડી.
એવું નહીં, ઓલો આપણે ઓલી પર ફોન હતો ને, બહાર ખોલવાનો, અંદર ખોલ નાખ્યું થઈ જાય.
કા બાય બાય. હા, બની જાય પછી દેખાડી. બાય આગળ બની જાય પછી પાછી દેખાડી કેવી બને એમ. વાહ, મને તો આવડતી જ નથી, એને થોડી થોડી આવડે છે. ગરમ પાણી નાખ્યું છે. ગરમ પાણી હું નાખ્યું છે? ગોળ. ગોળ નાખ્યો છે. હવે ગરમ કરે છે. હવે શું થાય કે નક્કી નહીં. હા, લાપસી બની જાય ને પાછું બતાવો.
આનો ફોન નથી.
લાપસી બની ગઈ છે. બીજા ભગવાને ભરી દીધી છે. જો આ સાઈડ એમ દેખાતું હોય તો જો લાપસી છે, પાણીનો લોટો છે. આમાં ભાભી લાપસી બનાવી નાખી છે. કેવી બનાવી તમને બતાવું.
સોરી ગઈ સેબી ગયું પછી.
જો અહીંયા બધા લાપસી ખાવા મળ્યા છે. તમારા બાએ ખાવા મળ્યા. લાપસી કેવી બની? મસ્ત. એ તો એમ જ કે મસ્ત બની, એમ જ કે ગમે એ બધા શાખે છે.
એમ એમ હાલો,
હાલો, પણ તમારે બધા લાપસી ખાવી તો લો તપેલું. જો એટલી બનાવી છે. એટલી તો ખાધી નહીં ખૂટે કા? એટલી તો ખાધી નહીં ખૂટે. ખાવાના એક બે ત્રણ ચાર ચાર ને ખાવાની છે લાપસી.
કોણ છે?
ગા બીજા પણ જમવા જવાનું છે.
મારે જમવા જવાનું છે તો.
હા, એમ તો ચાર પાંચ જણા તો અત્યારે તમે ખાવા, પણ એમની અત્યારે તો તમે ખાવા જ છો ને.
અત્યારે આપણે સારા જ ગણ્યા એમ, અત્યારે સારા જ ગણ્યા. હા, એમ અત્યારે સારા ગણ્યા.
રાઈટ, અત્યારે તો ખાય જ છે. જો મસ્ત બની લાગે, કેમ લાગે? મસ્ત બની.
પહેલી વાર બની હારી છે.
પેલી ફેરી બનાવી તો હારી કહેવાય. એ પેલી ફેરી એટલી તો આવડી, મને તો હાવ નથી આવડતી.
સાચી વાત છે.
દસ વર્ષ ગયા બનાવી આવડે.
આમ નતો ભાઈ, આમ નતો હે
હા, એ તો ખાય છે, એ તો હારી જ લાગશે કા?
મને સારું લાગે.
નકર તો એમ કે નહીં તો ઓલા પણ વારો પડી જાય.
એસી વેવડો.
આમ વ્યાવણું છે, વ્યાવણું બાજુમાં જ રાખ્યું છે. ક્યાં છે વ્યાવણું?
ના પાડે એટલે વારો.
એ ના પાડે ને.
નથી હારી બની એટલે વારો.
જો ન થાળી બની એટલે વારો. એટલે હજી કાજુ બદામ ઘટે છે.
કાજુ બધા ઘટે છે હજી.
લેવા જાય તમારે.
ઈ આવે પાસે લઈ.
આ અમારું નવું મકાન, મકાન તો બતાવો, આપણે નવું મકાન.
હાલ.
હા, હવે આમાં નવું મકાન હો, પાછા એમ નહીં રેવા ક્યાં આવ્યા છે એ પછી કેવું કા
હા, એમ અત્યારે નો કહેતા.
કેમ ના કહેતા ઈ કે. જો મકાન બતાવી દઉં તમને. જા રૂમ છે,
બાથરૂમ તો બતાવો.
બાથરૂમ નો બતાવવાનું એક હજી રસોડાનો સામાન હજી બનાવવાનું મેકવાનું બાકી જ છે હજી આ સાઈડ બધું. જો આ રૂમ છે, એનું રસોડું છે, સામાન હજી ગોઠવવાનો બાકી જ છે. હજી ઘોડો ફિટિંગ કર્યો છે ને લાપસી બનાવી.
મને ખબર છે, નાખવાનું, મારી નાખવાનું, આ તેલ નાખવાનું.
જો એક છે ડાળ છે, છે ના છે દાદરો છે, નીચે મકાન જ છે હજી.
આમાં મારા પૂરો નાનો નાનો.
હમ આ સાઈડે દાદરો ઉપર.
મોટું મોટું વાઈફ હસ્તી.
હા, હજી લાપસી હલાવે છે. હજી લાપસી હલાવે. લાપસીમાં એવું છું લોંદો
હાલો, आज के लिए सिर्फ इतना ही, कल मिलेंगे।
લોંદો લાપસી થઈ ગઈ, લાપસી હલાવે.
ગરમ ગરમ છે કે નહીં?
ગરમ છે એટલે ગરમ છે.
કઈ તારું હાલો બધા લાપસી ખાવા લાલા બધાને. Bye bye
आज के लिए सिर्फ इतना ही, कल मिलेंगे दोबारा, बाय बाय।
bye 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 bye.
આવજો.
Bye bye.